હાલો, આમ ઉલપા ઊભા રહીને થોડોક પેલી પાસે ઊભા રહીને.
ચાલુ કર્યું ને?
હા, ચાલુ છે. આમાં જ પધરાવો તમ તાર સારું લાગે. અગરબત્તી વાંચો છે ને?
હા હા હા.
બાકસ છે? બહુ કડક. વાંચો વાંચો.
વાડીવાળાનું નામ શું છે ભાઈ?
બુદ્ધાભાઈ મંજીભાઈ શેખ.
બુદ્ધાભાઈ મંજીભાઈ શેખ. કોઈની વાડી છે આ ભાઈ? જો ઓળખીતા આઈના છે, લગભગ પાળિયાદ બાજુના છે, નાના પાળિયાદના.
શું કે છે?
કોઈની વાડી છે એમ?
છે.
એટલે જોતા હોય આ ક્યાંક અંદર
હમ એમાં કેટલા પૈસા આવે તમારે?
પૈસા ન આવે,
નહીં?
વાયરસ થાય ને.
કામ બોલે આમાં.
વાયરલ થાય. તમે કેમ ઓળખો અમને જોઈને એમ બોલાવો.
લાય કરવું અઘરું છે બાપા.
હા, અઘરું એટલે જ કહું છું.
અત્યારે ગુજરાતભરમાં એમે બે હાલવી એટલે એક કોઈ નહીં થાપતું, રિઝલ્ટ નહીં થાપતા કોઈ.
એમ એટલે તમે બે હારે જ જાતા હશો.
ના, હારાનું એવું ને આ કપા પછી નજીક ટાઈમ હોય તો આજ હું કપ કપા મારે વેચવા જવાનું હતું.
નજીક હોય ને તો, બાકી ટાઈમ હોય તો. અત્યારે એકાબીજીને કામ ન હોય ને તો હારે જાય.
મારા ભાઈ નીકળીને ફોન આવ્યો, મેં હાલો હું
એક કારીગર કરતાં બે કારીગર સારા.
હા, બેનું ભેગું થાય એ સારું.
ફોન નાખો ને.
અને એ પાવરફુલ કારીગર તો થાય ને.
આ ફોડો, આ ફોડો, નાનું ફોડો આપણે માતાજીનું નામ લે.
હા,
જય ધરતી. સાતમી
તારીખ કેટલી થઈ આજ?
આ તારીખ બાવીસ.
બાવી.
બાવીસ સોમ નાળે સારું નીકળ્યું ને.
કપાઈ લઈ. જય માતાજી મિત્રો, તારીખ બાવીસ નવ બે હજાર પચીસ, ગામ નાનું પાળિયાદ, તાલુકો બોટાદ અને જિલ્લો બોટાદ. આજે પહેલાં નોરતાના દિવસે આપણે માતાજીને કૃપાથી, મેલડીમાંની કૃપાથી પોઈન્ટ આપ્યો છે આજે ભાઈને. અને આપને આત્મવિશ્વાસ એવો છે કે સાડા હાથે દસની મોટરનું પાણી થશે એમ.
હુકો વિસ્તાર છે હો.
હા, હું કહો પાછો.
ખેડૂ હાસુ ખોટું?
હા હા,
હા હા, હાસુ, એમાં કઈ ઘટે નહીં.
અને પછી કિસ્સા જોવા વાળા જ બોલા છે કે હુકો વિસ્તાર.
ના ભાઈ ના, હુકવો જ છે.
ના ના,
આ તો લાઈનો નાખેલી હોય ને એને જ છે.
આ લાઈનું વાળા ને એ પાણી છે, બાકી પાણી ન મળે અહીંયા.
હા, આ કોઈને ઉનાળે કુંડિયું માંડ માંડ ભરાય.
અત્યારથી ખૂટવા માંડ્યું પાણી, એટલે તો આ દાર જોવરાયો.
બોર જોવાનો બહુ વિડીયો નહીં બનાવવાના, થોડોક પોઈન્ટ આપીને જ વિડીયો બનાવવાના.
હમ, ના રે ના, કોઈ નથી લાવવાના.
કારણ કે બોર જોવા એમાં એવું થાય.